હા, હવે અમે એક દી નિરાંતે આવશું.
જો મારી મમ્મી ની આવ્યા હતા પણ હવે જાય છે, છેલ્લે છેલ્લે વિડીયો ઉતાર લઈએ. આવજો, જય Shri Krishna. Very good morning guys, જય શ્રી કૃષ્ણ, જય Swaminarayan. Welcome to our new vlog. તો બંને બાળકો ઉઠી ગયા છે, પણ આજે છે ને બંનેને લઈને જવાના છે વાળ કપાવવા. તો મેં કીધું બે આજે બ્રશ કરી લ્યો ને પછી હું તમને ખવડાવી દઉં, કેમ કે જો વાળ કપાવીને આવે ને પછી નવડાવવાનો વિચાર છે. કેમ કે એવું થાય, વાળ કપાવીને આવે ને તો પછી પાછા વાળ વાળ થઈ જાય આખા, એટલે મેં પછી જ તમને બેને નવડાવું. તો ચાલો, બે ઉઠી ગયા છે ને તો જો એને પહેલાં હું ટ્યુશનમાં જતી ને તો કેવું કરતી, રોટલી બનાવીને જાતી, આવીને પછી ગરમ કરી દઉં અને પછી ખવડાવતી. બે હું 10 વાગે આવું ને પછી જ ખાતા, મમ્મી પાસે ખાતા નહીં. તો હવે તો હું કેવું કરું, ઘરે છું, જ્યારે ઉઠે ને ત્યારે મસ્ત ગરમા ગરમ બે રોટલી બનાવી દઉં, બે ભાઈ ધરાઈને જમી લે. તો જો ચા મેં સવારે રાખ્યો હોય ને એમાં દૂધ નાખીને આગળ ગરમ કરી દઈશ સરસ, અને મસ્ત ગરમા ગરમ રોટલીનો જો લોટોય રાખ્યો હોય. તો ચાલો આગળ ફટાફટ છે ને ગરમા ગરમ રોટલી બનાવી દઉં, એટલે બે ભાઈ ખાઈ પી લે. અને પછી હવે મારે આજે છે ને ખાલી પોતા જ રહ્યા છે ને બે ભાઈ નવડાવવાના. ફટાફટ મેં બધુંય કામ કરી નાખ્યું છે. કેટલો હરખ થયો. ચાલો બંનેને પેલા છે ને ખવડાવી લો, પછી આપણે મળીએ. ઉધરસ તો જાતી જ નથી, ખબર નહીં કેમ. બે ત્રણ વાર તો ખોખલીમાં માનતા કરી તે ઉધરસ વહી ગઈ, માનતા પૂરી કરી આવ્યા, પણ એમ થાય કેટલીક વાર કરવી, પછી ઉધરસ થયા જ કરે છે. ને હવે કેવું થાય, શરદી થઈ ને એનાથી લાંબી તો ઉધરસ ચાલે 15-20 દિવસ. જો છે ને ઉધરસનો એક મેં ઘરેલું ઉપચાર આ સાંભળ્યો છે કે સહેજ સતત પાણી કરવાનું અને એમાં હળદર કોરી નાખીને પી જવાનું, તો ઘણી રાહત થાય. તમને બીજો કાંઈ આઈડિયા હોય ને તો જરૂર કોમેન્ટ કરજો કે આવી ખોટી ઉધરસ આવતી હોય ગળામાંથી એના માટે શું કરવું. એવું છે હવે બધું. આજે અમે ફિલ્ટર સાફ કર્યું છે, તો એની ટાંકી જો મસ્ત સાફ કરીને અહીંયા બારીમાં ગોઠવી દીધી છે. પાણી નહોતું અને આ બધી નળીઓ કાલ તૂટી ગઈ હતી ને એ બધી ચેન્જ કરી એવું હતું, તો કીધું હારવાર હવે સાફ જ કરી નાખીએ. ચાલો તો મશીનનું કામ સરસ થઈ ગયું, ફિલ્ટરનું થઈ ગયું. હવે બે બાળકોને ફટાફટ જમાડી લઈએ, નાસ્તો કરાવી લઈએ, જમાડી લઈએ નહીં, જોકે રોટલી ખાય છે એટલે જમવા જેવું જ થાય. ધર્મભાઈ વાળ કપાઈ આવ્યા છે સરસ સરસ. અહીં તું બેઠો તો કે રોયો તો? સારું, ભાઈએ કપાવ્યા. બે ભાઈ જો મસ્ત મસ્ત વાળ કપાઈ આવ્યા છે બેઠા બેઠા. મમ્મી લઈને ગયા હતા. નીલ ઊંચું જતો તેને જ માથું વળ્યું, રેડી થઈ ગયો મસ્ત. હા સરસ કપાણા. રોયો
ઘડીક રોયો પછી હી હી કરીને મૂકી દીધા.
છે કેવું કર્યું એમને?
હવે
કેડબરી ખાધી હતી? આખી ખાઈ ગયા બે થઈને.
હા,
એમાં તો હોશિયાર જ છે.
ત્રણેય ત્રણેય ખાઈ ગઈ, મેં ખાધી છેલ્લે.
ઠીક, તો વાંધો નહીં, તો બધી ખાઈ જાય. તમે શું કરો?
આ મારા પોરવું છું ને મેં કે લાઈ જઈ પોરી લઉં પછી.
અત્યારે આવું કવર લેવું છે?
એવું ન ગમે મને ફતે, કેવું ન ગમે? કાંઈ નહીં, ચાલો સરસ કાપ્યા છે. બીજું હું ને છોકરાઓને રોજ તેલ નાખવી એટલે તરત વધી જાય.
મને આવું કરો.
હા, તો 200 રૂપિયા દેવા ન્યા ન જવાય.
હાલો.
મને છે ને, મને તારી જેવો આઈફોન 6 લેવો છે.
આઈફોન 6 લઈ દે હો.
હોય.
6
ઉગીને ઊભા ન થાય ને ત્યાં તો આઈફોન બોલતા આવડી જાય.
અને
બોલો ને, આપણને ખબર નહોતી પડતી આઈફોન કોને કહેવાય.
લાય દૂધ, ઓલી દૂધ દે પછી ટાઢો લાય.
એ હા, એવું છે. બોલો, બે ભાઈ વાળ કપાઈ આવ્યા અને આજે પહેલી વાર નીલને લંચ બોક્સમાં દાળ ભાત લઈ જવા છે. તો મેં કુકર તો મૂકી જ દીધું છે, પણ હવે દાળ વઘારી દઉં ને ફટાફટ એને મૂકી દઉં, કેમ કે ક્યારેય નથી લઈ ગયો.
આને નો દીધો ફોન.
વાગી ગયા છે સાંજના 100 વાગી ગયા છે સાંજના 6. અને અમારા ધર્મભાઈ જો લારીમાં શું શું ભર્યું છે. આને કહેવાય પકડ. અમારા ઘરે એકવાર મહેમાન આવ્યા ને તો એ કે આ પકડ લઈ લ્યો, બિચારાને વાગશે. મેં કીધું એનું ટોયઝનું જ છે. અમારી ઘડિયાળ જો ભાઈ લઈ લઈને વહી આવ્યો. અને આ દુર્વાએ બાંધી હતી રાખડી, લાઈટ થાય છે, થાય છે હો.
દોરે બંધી.
આમાં થાય છે, આમાં
હા, હશે.
એ હા, બેયમાં થાય છે. અરે વાહ, આ ટ્રેક્ટર, ટ્રેક્ટરની લારી ને અમારા ધર્મભાઈ રમે છે ને મારે કરવાની છે ઇસ્ત્રી. ચાલો ઇસ્ત્રી ને એવું બધું કરી લે. મમ્મી ગયા છે શાકભાજી લેવા.
ભાઈ ભાઈ, મને ભૂખ લાગી છે.
ખોટા હજી હમણાં પાવ દે ચેવડો ને ખાધું ખોટા.
હવે મને બે બદામ દે ને, ભૂખ લાગી.
હાલો તો હો. તો મમ્મી ગયા છે શાકભાજી લેવા. શાકભાજી તો હતું પણ સલાડનું કાંઈ નહોતું, તો ટામેટા નહોતા. ટામેટા વગર તો ચાલે નહીં, એટલે મમ્મી કહે કે લાય હું લઈ આવી દઉં. કાલ મને કીધું તું તું નીલને લઈને આવું, રસ્તામાં માર્કેટ આવે, પણ હું પછી સીધી આવું, કોઈ દિવસ મારે લેવાનું ન હોય એટલે મને ભૂલાઈ ગયું કે કાંઈ નહીં હું જાઈશ ને બધું લઈ આવીશ. તો એ અત્યારે ગયા છે, તો એ ગયા છે ને આપણે ઇસ્ત્રીને એવું બધું કરી નાખવી, એ સાંજ પડી જશે. જો 6 તો ઓલરેડી વાગી જ ગયા છે, એવું બધું છે. હવે ચાલો ત્યારે મળીએ પછી. અમાર મમ્મી જો ધાણા ને પૂળિયા લઈને બેસી ગયા છે. હજી પૂળિયા આવે છે?
તઈ ના રે ના, મેં આ જોખાવ્યા પૂરો એક હોય ને પૂરા નો આવે.
ઠેક, નહીતર હવે તો ઉનાળો આવશે એટલે પૂળા બંધ.
અરે લે, હું સદો પેલો.
શું વાંધો છે પેન્ટમાં? બીજું શું લાવ્યા? કેરી લાવ્યા?
બધું બહુ લાવી છે, હવે વીખું તું હું.
ઠેક, કાંઈ નહીં, કાકડા કેરી ને એવું લાવ્યા ને.
મારે આ પેલા હુકાઈ જાય છે ને એટલે 2 કિલો
ટમેટા લાવ્યા? એ સારું છે. લ્યો ઠેક સૂપ
લાટ લાવી છો કે ટેટી લાવી છો, ટમેટા, સંતરા બધું છે, પણ હવે આમે પેલા ધાણા વીખી લો ને પછી હુકાઈ જાય છે એટલે પેલા.
ટેટી હોત લાવ્યા, સૂપ ભાત બનાવશું. હા, ધાણા એમ જ થાય, તાજે તાજા હોય ને તો હો. ચાલો આપણે બનાવવાનું છે સરગવાનું શાક, તો ફટાફટ સરગવાનું શાક બનાવવાનું રેડી કરવી. મમ્મી ત્યાં ધાણા ને એવું બધું કાપી લે, રસોઈ પાણી કરીને જમીન પાછા મળવી.
તાપે તો તે તાપે તો તો તાપે તો તે તો તાપે તો તે.
ને આજે મારા પપ્પાની ને બેસવા આવવાના છે દુર્વાને લઈને.
ચૂપ. હું કીધું કેટલા દિવસથી હમણાં આવ્યા નથી, અમે જતા હોય મારે હાલતા જવાનું જ હોય, એટલે હમણાં હું નથી ગઈ.
મેં અંધારામાં તો લેવો નથી દેતા.
દઉં હું દઉં હું જાઉં. તો મેં કીધું તમે આવો બેસવા, તો એ હવે ફોન આવ્યો તો કે હમણાં અમે આવશું, જમીને આવશું, તો અમે તે ફટાફટ જમવાનું ને એવું બધું કરી લઈ અને પછી આવે તો હવે જોઈએ આવે છે કે નહીં. જો અમારે ટમેટા, ટેટી, સંતરા કેટલું બધું આવી ગયું કા?
રોટલા છે.
ટેટી હારી આવતી હશે અત્યારે. બે ભાઈએ જો દુધિયા કલરના ટી શર્ટ પહેર્યા છે, સેમ સેમ, જો કેવા વળખાય.
આટલી તો દવા.
મેં દુધિયા પહેર્યું, મમ્મીએ દુધિયા પહેર્યું. આ દુધિયા ડે છે, દુધિયા ડે.
જો.
હા, એ તો ડાયાબિટીસ હોય દવા તો પછી લાવવી જ પડે ને.
આ મમ્મીએ દુનિયા પહેર્યું, પપ્પાએ દુનિયા પહેર્યું, મેં દુનિયા પહેર્યું, મામાએ દુનિયા પહેર્યું.
બીજું તો હું તઈ બધાએ દુધિયા પહેર્યું, તઈ બધાય દુધિયા દુધિયા, આજે દુધિયા ડે છે. કાંઈ નહીં, ચાલો અહીંયા અમારે ફિલ્ટરનું કામ ચાલુ છે. ચણા શેકાઈ ગયા છે, કેરી થઈ ગયું નહીં થાય
ગાડી લઈ આવી.
ફિલ્ટરમાં જો આ બધી પાઇપો નાખી અને હવે એક બોલ રહી ગયો તો નાખવાનો, તી નાખવાનો છે. પકડી રાખું? હમ.
દબાઈ આમ તે તો રશ્મિ આવે છે હવે.
ગાઈસ, અત્યારના વાગ્યા છે 10:30 ને મારે ઘરે આવ્યા હતા મામાની, તો
દુર્વા હાલ નો આવે.
હે તે
અત્યારે આવ્યા તો વિડીયો શૂટિંગ કરવાનું કે ટાઈમ ન રહ્યો, તે અત્યારે જવાનું ટાણું પણ થઈ ગયું.
નો આવે. એ
ઓલો વિડીયો પણ શૂટ ન થાય ને જવાનું ટાણું થઈ ગયું.
માસીની જેમ હો, માસીની જેમ મને સમજાવે.
અને દુર્વા મારી મમ્મી પાસે આવતી નથી. જો જો જો,
એ જો કઈ ખબર પડી?
પડે નકર પડી જાય.
હા, હવે અમે એક દી નિરાંતે આવશું.
જો મારી મમ્મી ની આવ્યા હતા પણ હવે જાય છે. છેલ્લે છેલ્લે વિડીયો ઉતાર લઈએ.
હા.
આવજો, જય શ્રી કૃષ્ણ.
હા.
હાલો, આવજો. હા.
આવજે કૌશિક.
હા, આવજો. આ લેતો જાઉં છું રમકડું.
આવજો.
હા, લેતો જા.
આ લેતો જાઉં છું.
દુર્વા ક્યાં ગઈ? દુર્વા ટાટા. દુર્વા, દુર્વા, દુર્વા ટાટા
આમ જો ભાઈ બોલાવે.
હાલે.
ટાટા.
બાય બાય કહી દે.
જો તો આવડી ગયું છે. મમ્મી તું તેડ તો આવે આવે તાર પાસે
હાલ.
નહીં, કોઈ પાસે નહીં.
હાલ.
લે તો આવી જો તો.
તારો આને લેતો જવાનો.
મને લઈ જવાના છે.
હા.
ના ના, કે મારે નથી જવું કે.
અલા, લઈ જવાના છે, હું તો જાઉં.
એ જમવું તારે આવું છે?
આવજો,
હા, આવશે.
હા.
અમે આવશું પછી નિરાંતે,
હા,
હા.
કા પછી ઉનાળાના વેકેશનમાં આવશું.
એ એક દી થાય છે
હા, એક દી આવશું સવારથી સાંજ.
હું તો આવી ગયા.
દૂર આ મળીને આવે ને પછી આવશું.
ટાટા.
હા, આવજો.
હા, આવજો, Bye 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 bye.
દુર્વા કે ટાટા. bye bye કે દે.
આવડી ગયું સામા મામા જરીક કહેતા.
ટાટા. ટાટા જમું તું એકલો રોકાવા આવજે હો.
ના, હું આવ્યો મારો ઘરે.
એક દી આવ્યો તો ને એમ આવજે હો.
હા, બે નો વારો પણ વારા ફરતી, હારે નહીં.
હા, આ લેતા જઈ ગયો. આ લેતો જવાનો.
હાય રે નહીં. હા.
હા
આય અમ્મી, કાલ રજા, કાલ હું સવારથી વયો છે.
કાલ તો આપણે મંદિરે ઉત્સવ ને એવું હોય બાજુમાં.
હાલો આવજો.
હા, તમારે આવજો. હા, તો ગાઈસ, જો મમ્મીની બેસવા આવ્યા હતા, પણ બેઠા ત્યારે તો પછી કઈ મેં વિડીયો ને એવું શૂટ ન કર્યું. શરબત ને એવું બધું બનાવ્યું અને પછી કેટલા દિવસથી નહોતા આવ્યા ને તે મેં કીધું આવજો. તો આ બધા એ ત્રણે ઘડીક વાર મજા આવી ગઈ, દૂર આવીને રમાડીને એવું કર્યું. ને હવે વાગી ગયા છે જો 10:30, 10:30 જેવું થઈ ગયું છે. કેમ ચાખું ચાખું આવે છે? ચાલો, જો 10:30 થઈ ગયા છે, સરસ. એમ જો જો, કુસ્તી કુસ્તી લડે. ધીમે ધીમે, આમ જો, ધીમે નહીં, એનો હાથ ઓલો કૂણો હોય.
આમાં બધા ગલગલિયા કરું.
બધાને ઉધરસ થઈ ગઈ.
લેવા દે ને.
આખા ઘરમાં બધાને ઉધરસ ઉધરસ થઈ ગઈ છે. બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ અને જય સ્વામિનારાયણ.
દૂધ.